સમા વિસ્તારના રહીશોની મ્યુનિસિપલ કમિશનરને ફરી એક વખત રજૂઆત. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ જસ્ટ કોમ્પ્લેક્સ અને શરદ કોમ્પ્લેક્સના રહીશો દ્વારા રાજકીય ઇશારે બાંધકામ અટકાવવામાં આવતું હોય મ્યુનિસિપલ કમિશનરને બે દિવસ પહેલા પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ કાર્યવાહી શરૂ ન થતાં આજે ફરી એકવાર રજૂઆત કરવા મોરચો પહોંચ્યો હતો. રજૂઆતમાં જણાવ્યું હતું કે અમે જશ કોમ્પ્લેક્સ તથા શરદ કોમ્પ્લેક્સના રહીશો છીએ અને અમારી ઇમારતનું શ્રી ડેવલપમેન્ટનું કાર્યની પરવાનગી રસ્તાના બહાના હેઠળ કે માર્જિનના બહાના હેઠળ અથવા સ્થગિત કરવામાં આવે છે, જેથી અમારે ભાડા ભરવા પડી રહ્યા હોય, આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે. આપણે ઉલ્લેખ્ય છે કે બે દિવસ પહેલા પણ રહીશો દ્વારા પાલિકામાં આવી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી, પરંતુ કાર્યવાહી શરૂ ન થતાં ફરી એકવાર તેઓને કમિશનરને રજૂઆત કરી છે, જ્યારે કમિશનરે અઠવાડિયામાં જે પણ પગલાં લેવાના થશે તે લેવામાં આવશે તેવું જણાવ્યું હતું.
Bureau report Rahul Rajput, Y N N news, Vadodara.
जी, आज म्युनिसिपल कमिश्नर को रजूआत करने आए हैं, आपने पहले भी रजूआत की है, क्या विषय था और अभी क्या बात हुई है?
बिल्कुल। अपना कमिश्नर साहब ने बोला था एक दो दिन के अंदर क्या था कि कोई कार्रवाई नहीं होगी। हाँ, कोई कार्रवाई नहीं होगी, कम से कम एक हफ्ता या दस दिन का टाइम चाहिए हमको, उसके बाद ही काम होगा। जो भी सिलसिला जो भी रहेगा मतलब हम उसकी कार्रवाई करके आपको जवाब देंगे बोला हुआ है। ये अभी आज क्या किया था मतलब बुधवार गुरु शुक्रवार था, मतलब वो बोला था कि एक हफ्ता और टाइम चाहिए हमको, जो भी कार्रवाई हमको करने के लिए, उसके बाद हम आपको बताएंगे, इतना तक बताया था। आज एक हफ्ते के बाद आने के लिए बोला था।
एक हफ्ते बाद आपको बताएंगे।
बाकी जो।
અમે અમારા મુદ્દા બાબતે કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને એના માટે અમે ગયા શુક્રવારે પણ એમને મળવા આવ્યા હતા અને એમને કીધું હતું કે અમે સોમવારે આગળની કાર્યવાહી કરીશું, પણ એ કાર્યવાહી થઈ નહીં એટલે અમે ફરી એમને રજૂઆત કરવા માટે આવ્યા, પણ અમને અંદર બહુ સારો રિસ્પોન્સ મળ્યો નથી. સાહેબે અમને બરાબર સાંભળ્યું પણ નથી અને સાહેબે કીધું કે આટલું જલ્દી કામ નહીં થાય ભાઈ, તમે અમને ટાઈમ તો આપવો જ પડશે અને છતાં પણ તમારું શું છે એ અમને કહો, એટલે એ પ્રમાણે પછી આગળની તપાસ કરાવશે, એવો સાહેબે જવાબ આપ્યો છે. શું
રજૂઆત.
રજૂઆત? અમારે જે રીડેવલપમેન્ટનું અમારે જે કામ ચાલે છે એ કોર્પોરેશન રજા ચિઠ્ઠી લઈને અમે એ પ્રમાણે કામ ચાલુ કરાવ્યું છે. એ રજા ચિઠ્ઠી કોર્પોરેશન આપવા છતાં એ પ્રમાણે અમે કામ ચાલુ કરવા છતાં એક કોલમ બાબતની તકલીફ હતી, એ કોલમ અમે છેક નીચેથી ઉપર સુધી તોડી નાખ્યો છે, છતાં પણ અમારી રજા ચિઠ્ઠી કેન્સલ કરવામાં આવી છે. એ રજા ચિઠ્ઠી રીઇન્સ્ટોલ કરવા માટેની અમારી બાબત છે કે જેથી રજા ચિઠ્ઠી રીઇન્સ્ટોલ થાય તો અમારું કામ આગળ ચાલુ થાય. અમારું જે કોમ્પ્લેક્સ લગભગ અઢી વર્ષમાં જે બાંધી આપવાની મુદત હતી એમાંથી સાહેબ અત્યારે અમારે દોઢ વર્ષ થઈ ગયું છે, છતાં કોમ્પ્લેક્સનું કામ બિલકુલ ચાલુ થયું નથી, અટકી પડ્યું છે. થોડુંક કામ ચાલુ થાય અને રાજકીય દબાણોને કારણે અમારું કામ બંધ થઈ જાય છે. કેટ કેટલી અરજીઓ તથા આરટીઆઈ આપવા છતાં અમને કોઈ પણ એનો પ્રત્યુત્તર આપવામાં આવતો નથી. ખબર નથી પડતી કે અધિકારી સાહેબશ્રી સુધી પહોંચાડતા નથી. સાહેબને આ બાબતની જાણ નથી કે અંદર શું થઈ રહ્યું છે, એમને કંઈ જ ખબર પડતી નથી. તો મીડિયા બાબતે પણ અમે તમને આજીજી કરવા માગીએ છીએ કે તમે પણ આ મુદ્દાને થોડું ઉપર સુધી લઈ જાઓ, જેથી અમને સહકાર મળે અને એક રૂમ રસોડામાં રહેતા રહીશો કે જે રોજ કમાય અને રોજ ખાય એવી સ્થિતિમાં જે જીવે છે કે જેને અત્યારે ભાડા ભરવા મુશ્કેલ થઈ ગયા છે, એમને રાહત મળે તો અમે તમારા પણ ખૂબ ખૂબ આભારી છીએ.
આગળનું સ્ટેન્ડ શું રહેશે આપનું?
આગળનું સ્ટેન્ડ હવે અમે તો અત્યારે હવે લાચાર સ્થિતિમાં આવી ગયા છે કે અત્યારે શું કરવું એ કોઈને ખબર નથી પડતી. અમારા કેટલાય રહીશો એવા છે કે જે આ ભાડા ભરવાના અને મકાન નહીં મળવાના ટેન્શનને કારણે અમારે એક રહીશ જે મહારાજ કરીને મુકેશભાઈ કરીને એમનું નામ હતું, એ ટેન્શનમાં ને ટેન્શનમાં એક્સપાયર્ડ પણ થઈ ગયા છે. અને કેટલાય લોકોની એવી દયનીય સ્થિતિ છે કે હવે તો શું કરીશું, તો અહીંયા આપણે રોડ ઉપર જ આવીને બેસી જઈએ, કે કેટલી લેડીઝો તો આત્મવિલોપન કરવાની પણ માનસિકતા ધરાવે છે. તો અમે એમને કંટ્રોલ કરી રહ્યા છીએ કે કંઈ નહીં, ચિંતા ના કરો, આપણે બધા ભેગા થઈને આગળ કામ કરીશું. એવી રીતે અમે એકબીજાનો સાથ સહકાર આપીને આગળ વધી રહ્યા છીએ.
શું નામ આપનું?
Hardevsinh Sindha.
Subscribe now and press the bell icon. Never miss an update.